ગુડ મોર્નિંગ, મોજે મોજ. એટલે લોક તો ખોલેલાનું. યસ, લંડન જાને કા બસ में ભાઈ. હું ને યસ લંડન જવાના છીએ. હાલો, લોક બહુ ખુલી ગયું. કાકા ઉભા, ફર્સ્ટ ક્લાસ બંગદાર. મારો ફોન બહુ ફૂલ થઈ ગયો છે, ફૂલે ફૂલ થઈ ગયો છે. ખાલી કરવો પડશે ફોનને. બસ સ્ટેન્ડમાં આપકું સ્વાગત છે ભાઈ. પૂગી ગયા બસ સ્ટેન્ડ. અહીંયા બસની વાર છે ભાઈ, ઘણી વાર છે. 7 વાગ્યાની બસ, 7:10ની. જોઈ લ્યો, આ નથી દોડ્યા, ધીમે ધીમે સમજ્યા ને, શાંતિ મળે એટલે આપણે જ્યાં હાલ બસ આવી ગયા. ટ્રેનમાં જાવ, ટ્રેન એ બી એટલે બંધ રાખજો. એસી અત્યારમાં ગોઠવાઈ ગયા છે, ગોઠવાઈ ગયા છે બે ફર્સ્ટ ક્લાસ. અમારા સામે બેઠી રંભાબેન, રંભાબેન કહેવાય એને.
Please make use of the big white button. It's written
બધું સમજાવે ભાઈ, ગીત દબાવતા નહીં. બાથરૂમ જવું જાય જો, અહીંયા કચરાનો ડબ્બો મૂક્યો છે જો, ડસ્ટબિન.
Do not press the red button. It's gonna Unless if you need attention, you can press.
એમાં નાખજો કચરો એમ કે.
Thank you.
આવું બધું સમજાવે, આપણે કઈ કહીએ નહીં અહીંયા.
Wallets, ETC, please check your personal belongings, please.
ચલો ભાઈ. ફિન્સલી આવી ગયું, ફિન્સલી. પણ આપણે ઉતરવાનું નથી ફિન્સલી, આપણે જવાનું છે. ક્યાં જવાનું? વિક્ટોરિયા જવાનું છે. પહેલી વાર વિક્ટોરિયા જાય છે. જો આટલું વિક્ટોરિયા કેવું છે, સમજ્યા? આપણે ત્યાંથી રખડવાનું છે. જો ડ્રાઈવર હોય ને, ડ્રાઈવર અહીં કાઢી દે, ભેગું કાઢી દે. એક જ ડ્રાઈવર હોય ગાડી, સમજ્યા? બધું એ જ કામ કરે, કંડક્ટરનું કામ એ કરે, બધું કામ એ કરે. જો હાલો ભાઈ, વિક્ટોરિયા આવી ગયું છે. જોરદાર મોટી સંખ્યામાં સ્ટેશન છે આપણું વિક્ટોરિયા છે ને, બસ સ્ટેન્ડ મેટ્રોનું બધા છે. આપણું બસ સ્ટેન્ડમાં, કોચ સ્ટેશનમાં જવાનું છે લગભગ. તો આ આવી જ ગયો ને. આ મામા મી શું છે? વાહ ભાઈ વાહ, સરસ પોસ્ટર છે, જોયું? પબ્લિક બહુ સારું છે ભાઈ. ચલો ભાઈ, વિક્ટોરિયા આવી ગયું. વિક્ટોરિયા गिरने का नहीं, इसको अंदर जाने का इसमें। चलो अंदर आओ। विक्टोरिया भाई, पहले मैं जाऊंगा फ्रेश होने के लिए। चलो ठीक है ભાઈ. બીજી વાત, લંડન ઝાંઝરું જવાનું છે અને લાઈન લાગી છે. જો આ બધી ફર્સ્ટ ક્લાસની લાઈન લાગી છે પાછળ બધી. આમ જો, સમજ્યા? ઝાંઝરું લાઈન લાગી, ઝાંઝરું જાને કે લીએ. એટલે લંડનમાં લાઈન તો લાગે છે ને ઝાંઝરું છે કે નહીં, એવું હશે ભાઈ. ઝાંઝરું તો જી, પણ છે ને એક વાત નહીં કાંઈ ખબર પડતી નથી, સમજ્યા? જે ઝાંઝરું હોય ને ઝાંઝરું, અહીંયા કોઈ અહીંયા બધા કાગળ યુઝ કરે, કાગળ યુઝ કરે, બરોબર છે? કોઈ હાથ તો બગડતા ને તો બધા હાથ તો બહાર નીકળે.
એ કઈ સમજ પડી નહીં કે હું કેમ હાથ ધોય. બધે કાગળ ડૂસા વાપરે, બરાબર છે? તો બધા હાથ ધો બધા બોલે એટલા એ તો વિચાર્યું એમ નહીં.
કીટાણુ રહી જતા હોય.
અહીં કોઈ જો હાથ તો કોઈ સાફ કરતા નથી, કાગળિયા વાપરે, બરાબર? બધા ડૂસા દાંત મને એના જ આવે ઝાંઝરુના.
અને દાંતે ના ખબર ઝાંઝરુની લાઈન.
મેં તો આ ખબર પડી નહીં કે મને ન ખબર પડી, બોલો હું છું એ તે. હાલો ભાઈ, વિક્ટોરિયા સ્ટેશન આવી ગયું છે.
અને પ્લસ તો હાલતું નહોતું, એટલું એટલું પાણી આવતું હતું.
દબાય દબાય ભાઈ દબાય. વિક્ટોરિયા કોસ્ટ સ્ટેશન એટલું મોટું ભાઈ, બહુ મોટું એ મોટું ભાઈ, ફૂલે ફૂલ મોટું. ઓર અમે મળ્યા છે હાલવા, સમજ્યા? આજ તો 1000 10,000 સ્ટેપ હાલ નાખવાનો છે. અને ફોને હમણાં ફૂલ થઈ જાય, ફોનમાં ખાલી કરવો છે પેન ડ્રાઈવમાં. જો ગાડીઓ અહીં ધૂળ ખાય એમ, જો લોક કરી ગયા છે ગાડી.
વોલ્વો.
જો
27 પાઉન્ડ.
વાળના ભાવ જો, હેર કટના 27.
અલગ અલગ ટાઈપ છે, skin fade, long hair, children.
જોયું? આટલા મોંઘા વાળંદ ભાઈ એના લંડનના.
2700 રૂપિયા.
કાંઈક ઉત્સવ લાગે, ઉત્સવ આ ઉત્સવ લાગે.
175 યર્સની એનિવર્સરી છે.
આની જો એ ભાઈ ઉત્સવ થાય આવા. ભાઈ હાલતા હાલતા લંડન આવી ગયું 10 મિનિટ 15 મિનિટમાં. લ્યો, જોઈને અમે ખુશ થઈ ગયા. મેં તો જોયું છે, આ યશ ને દેખાડી દીધું આજ તો લંડન. હાલો ભાઈ, હમણાં લંડન બેસું મસ્તીના. જોઈ જોઈ બહુ સારું. આ જો આનું નામ નથી ખબર મને, પણ વાંચવું જોઈએ ટ્રેન નામ નથી આવડતું મને. તો પાછી લઈને આઈડિયા આવી જાય. લાગે ને ભાઈ કે ભાલા જેવું જો મસ્ત આર્ટ ઉપર આવ્યું ને. ઓહો હો, રાજા રજવાડા ભાઈ ને આમ જો સામે જો, આ જો તમે. અને આ તો જોવો તમે, મને તો ચર્ચ લાગે છે. આ નામ લખ્યું છે જીઓરજી 23 એન મેક કંઈક લખ્યું છે. તો આપણે નામ બહુ વાંચતા ન આવડે ઇંગ્લિશમાં, પણ તમને દેખાડતા હોય મને આવડે. એમ તમે દેખાડી દો ફર્સ્ટ ક્લાસ વીડિયો, બરાબર છે? એટલે મને કોઈ પૂછવું નહીં કે એ એડ્રેસ શું હતું ને ક્યાં હતું. આપણું કામ દેખાડવાનું, બરાબર? તમે દેખાડી દેવાનું મસ્ત ચકાચક. જોઈ લ્યો ભાઈ, બિગ બેન પોગી જશે. બિગ બેન જો હાલતા હાલતા આ બેક સાઈડનો વ્યૂ છે બિગ બેનનો, જોઈ લ્યો. અને અહીંયા ઓલા સોરે બહુ હોય, ધ્યાન રાખવું બધું ભાઈ હાલવામાં, પકડીને ફોન લઈ જાય આપણો. અહીંયા બધા હોય ને ગાડી આવે ને લઈને વહી જાય ફોન ને બધું, સમજ્યા? બધા કેટલું મસ્ત બિગ બેન છે, જોઈ લ્યો. બધા માણસો રૂપાળા બહુ પણ અહીંયા.
સોરી.
સોરી શું કેલા એમાં? આ ભાઈ બહુ સરસ કામ કરે છે, ફર્સ્ટ ક્લાસ. જોઈ લ્યો, વાહ બસ. અને સેલ્યુટ કરવાનું થાય ભાઈ, આવા માણસને સેલ્યુટ કરવું પડે. મેં જોઈને એને લખ્યું છે પ્લાસ્ટિક, શું લખ્યું છે? એ શું લખ્યું?
બી અવેર, તમે અવેર રહો કે પ્લાસ્ટિક પોલ્યુશન બધે થાય છે, થાય.
જોઈ લ્યો, જોઈ લ્યો. ગુડ મેન ભાઈ, ગુડ મેન. લંડન વાળા આવું વિચારે છે, તમે વિચારો ભાઈ. આ બિગ બેન ટાવર જોઈ લ્યો. કેટલા વાગ્યા છે? 11 વાગશે હમણાં. 11 વાગશે એટલે કદાચ ઘંટ પડશે, ટું ટું જ આવશે, કદાચ આવશે, મને બહુ નહીં આઈડિયા, પણ કદાચ આવશે. જો વાગ્યું, સંભળાય તમને? વાગે, સમજ્યા? બેલ વાગે જ. આ બધું લખ્યું, હિસ્ટ્રી લખી, હિસ્ટ્રી. પબ્લિક તો જોવાય, મબલક પબ્લિક પુષ્કળ. બજી ભાઈ ઘંટી બજી, ઘંટી બજી. જોઈ લ્યો, જમાવટો, ફોટા ને બોટા ને બધું આમ. પબ્લિક તો દુનિયા ભરનું અહીંયા પબ્લિક પ્લેસ હો. અને કેમેરા ને ફોન ને રાખવું પડે પકડી હાસવીને, ને કાંઈ બધા બૂસ મારવાડે બહુ. જોઈ લ્યો, આ પ્રીવેડિંગ વાળા લાગે. જોઈ લ્યો બિગ બેન, જો બિગ બેન, આને કહેવાય બિગ બેન. પછી આ છે લંડન આઈ. લગ્નના ગીત, લગ્નના ગીત જોઈ લ્યો. ભાઈ મસ્ત ગાય છે ભાઈ, બ્રિટિશ. જોયું કેટલું મસ્ત વગાડે, સમજ્યા? અને વેલ્યુ અહીંયા કરે લોકો જો બધા લખ્યું છે ને, જો આ વેલા નાખો, જોયું? તો અમને એક મોડલ મળી ગયા છે ને ફર્સ્ટ ક્લાસ. અમે શૂટ કર્યું, મજા આવી ગઈ ને આ બેનનું. હલો ભાઈ, લોકોની હેલ્પ કરી અને ફોન ખાલી કર્યો. અને અહીંયા લખ્યું the national Covid memorial. તો આપણો ઇન્ડિયાનો ફ્લેગ છે. मैं आपको दिखाता हूँ, पढ़ लो। सभी कंट्री के यहाँ पे फ्लैग लगाए हुए हैं और सभी ने यहाँ पे विश कुछ ना कुछ की हुई है। देखो ये भाई करने के लिए आए हैं।
विश नहीं की, जो लोग गुजर गए कोविड में।
विश नहीं, आज हाँ જે લોકો કોઈનો એક્સપર્ટ થઈ જાય એના માટે બધું છે. આખું જો દિવાલ, આખી દિવાલ જોઈ લો, કાકા કરે છે. જોઈ લો, બધા ફૂલે ફૂલ. જો દિલડા હો, બધા દિલ છે. હા, બ્લુ કલર સનડો, સનડો બ્લુ કલર નો જોરદાર ના લાલ બસ લાલીની ભાઈ.
Ice cream, ice cream, Big Ben કોણ છે કાલે? બધા હસતા હોય, બહુ બધા હસે ભાઈ. સ્માઇલી ફેસ, ઓલવેઝ હેપી. યો બ્રિટિશ સરકાર હો ભાઈ. હાલો ભાઈ, લંડન આય મોટો સગડોળો ભાઈ, મેળો આવ્યો મેળો. આ માછલી કરશે છોકરા સગડોળો, મોટો સગડોળો. પબ્લિક એટલું છે ને, વાત જાણજો સમજો, પબ્લિક એટલું હોય સગડોળમાં અને બહુ ધીમો ધીમો હાલે હે સગડોળ જોજો. બહુ સ્લો હાલે, સેકન્ડ ના કાંટો એમ હાલતો મારે જો.
કાંક તો સંભળાય છે ભાઈ. હેલો, જોઈ લો, મેજિશિયન બાળકો જોઈ લો. વાહ ભાઈ વાહ, જોઈ લો. જોઈ લો, લોકો કેટલી મજા કરે.
એ આ વર્ષની યાદ આવી ગઈ માહિમની મારી. જો એમ આવ્યો ગયા વર્ષે આવ્યો માહિમને હેતલ ને હું બધા ત્યારના પહેલી વાર આવ્યો ને, પહેલી વાર આવ્યો ને લંડન પહેલી વાર, ત્યારે મેં અહીં પાડ્યા ફોટા કપલના. બીજી વાર હેતલ લઈને આવ્યો, માહિમ લઈને આવ્યો હતો, ત્રીજો પાછો આવ્યો. This is skateboard. જોઈ લો આમ જો. લે ભાઈ, આ જો કેટલું મસ્ત બાળક છે. બધા શીખવા આવે, રમવા આવે. ઓ હે. હાલો ભાઈ, હાલતા હાલતા દેખાણું છે કે નવીનમાં દેખાણું માર્કેટ, કે કલર પેન્ટિંગ વાળા લાગે પેન્ટિંગનું જો. વાહ ભાઈ વાહ, બુક્સ ને બધું જો. હા, હું ફ્રી વાળું છે કે પૈસા ચાર્જ વાળું કઈ? સરસ છે જો પેન્ટિંગનું. હા, હું કેટલાનું છે? આ મેગ્નેટ લાગે, મેગ્નેટ છે, મેગ્નેટ તો કેટલા મેગ્નેટ, કેટલાનું છે મેગ્નેટ લેવાનું? ચાલો ભાઈ, અહીંથી બહુ મસ્ત વ્યૂ દેખાય. બાર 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 જાય, મસ્ત ચકાચક જોઈ લ્યો. કેમ બાકી આ બિલ્ડિંગો ને આ હા હા.
હાલો ભાઈ, હાલો ભાઈ, જો સ્ટીમર જુઓ અને આ જો મશીન, યંત્ર જો, યંત્ર ઇતના હેવી યંત્ર દેખો. આ બધું ખેંચી જાય. જો આમ જો સ્ટીમ, ઓલા શું કે કન્ટેનર જો. ઓહો, હે ટેકનોલોજી આ ભાઈ, એમ કે ટેકનોલોજી આ. ઓલી ગળી સિંગ હો, ખારી સિંગ જો.
એ
Sweet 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 sweet. ઓ જોયો, ગળી સિંગ આપણે બનાવે છે મમરા બધા ખાંડ વાળી.
બધા મત એવું લાગ્યું.
બધા નથી ભાઈ, ખારી આપણે સિંગ હતી. ચલો ભાઈ, હાલતા હાલતા પૂગી ગયા ફર્સ્ટ ક્લાસ જગ્યાએ. જો, વાહ ભાઈ વાહ. જોઈ લે, પિસ્તા ખાવાના છે, પિસ્તા માણેક મોતીના અને અમૂલની ડાર્ક સુગર ચોકલેટ. અને આ તો ઓલા આપણા મિત્ર આપી છે કોકો બાઇટ, કોકો બાર. સરસ, ગુડ. બેઠા નરેશ બજાર.
Thank you. હા લાલીભાઈ.
હા, નવરી બજાર હો, નવરી બજાર તમે ભાઈ. આ બેન જો ફોટો પાડે, સરસ પોઝ આપે છે. અને મેમોરિયલ છે અહીંયા. સરસ. જોઈ લ્યો આમ જો, કબૂતર પિસ્તા આવી ગયા. બોલો, જો જો જોઈએ આમ જો છે લે પિસ્તા. મેં બે ત્રણ પિસ્તા નાખ્યા, આપણે નહીં ખાઈએ કે પણ તમે ખાઈ શકશો ને? હું તો ખાય છે તો ખોલતો ને, ખોલ્યા મૂકી દે. એક એક નથી.
એ હા, નો ખાઈએ કે. હા.
બોલો, આને હેલો કેટલી ખબર પડે પિસ્તા ખાવા? બોલો, બે ત્રણ નાખ્યા ને તો બધા ભેગા થઈ ગયા, આવું ટીમ આવી ગઈ. જોઈ લ્યો ફોચરા હો, લંડનમાં ખાધા પિસ્તા ભાઈ બેઠા જોયું.
Last bite.
Last byte છે. કબૂતર એમનું કરી ખવાઈ ગઈ. લે કબૂતર છે ક્યાં ના આવે ખાવા અમને. આ બહુ મજા આવી હોવાની રાય પણ મજા આવી શકાય. ઓ my God, એ એટલે આપણે બહુ મજા આવી ગઈ. તડકો અને લંડનના ગાર્ડનમાં હોવાની મજા આવે કે આ ખુલતી નથી. આવી બધી મજા લેવાની ભાઈ લાઈફમાં, સમજ્યા કે નહીં? આમ નેચરલ કહેવાય આ બધી વસ્તુ, સમજ્યા? તડકો આવે ફૂલે ફૂલ. પિસ્તા ખવાઈ ગયા છે સરસ મજાના. પછી ખાવું પાછું એટલે પોચરા ભલે ભાઈ.
લાલીભાઈ ગાર્ડનમાં લાંબા થઈ ગયા છે કમ્પ્લીટ. નેચરલી તડકો લેવો છે એને. જો, એને ખબર નથી લાલીભાઈને પબ્લિક પ્લેસ.
किधर गया रे फ्लाइट, किधर गया? इधर देखो फ्लाइट आ रही है और हम यहाँ पे सोए हुए हैं और ये फ्लाइट जा रही है। देखो બાપો બાપો, તલકો છે, બહુ સરસ તલકો લાગે એમ જાય. આંખે ખુલતી નથી, આંખ પર નથી ખુલતી, એવો તડકો છે જોરદાર. ચાલો બાય બાય. પ્રેમની નિશાની ભાઈ, પ્રેમની નિશાની, પ્રેમ. અને આ બેન બનાવે છે, પિક્ચર બનાવે છે, ફોટો બનાવે છે, ડ્રોઈંગ કરે છે, ડ્રોઈંગ. જોઈ લ્યો, આમ જોયું, લાઈનમાં તકા તાળા જ મારે થઈ. લોકો ખબર નહીં ક્યાં ક્યાં પ્રેમ મળી જાય છે, બોલો. જોઈ લ્યો, આમ જો, આમ જો.
આ તો ઇન્ડિયા.
એટલે આ તો આપણું ઇન્ડિયાનું છે, આપણું ઇન્ડિયન તાળું લઈ આવ્યું ગુચ્છી વાળું. આ તાળું મારું જો નંબર વાળું જોયું, આ દિલ તાળું જો, એ ગોડ દાદીમાન તાળું, દાદીમાનું જો. અરે પણ એ જૂનું આણી.
દાદી મારે બે છોડાયેલા છે.
હાલો ભાઈ, હાલતા હાલતા છે ને કોક પડી છે, કોક.
380.
કેટલાનો?
380, 400 પાઉન્ડ.
380 ના બે કોક, પણ પીવાના વેરથી જ છે, વાંધો નહીં, ક્યારે ક્યારે પી લેવાનું, સમજ્યા? અહીં શાંતિ જો, ચાર્જિંગ થઈ જાય આપણું, બેહાઈ જાય, બી ખાસ હોઈ જાય, વોશરૂમ સમજાય, ફ્રીમાં થઈ જાય. એટલે આ બધું કરવાનું ભાઈ, સમજો કે નહીં, કરવાનું. મજા આવી ગઈ, મજા આવી ગઈ. સુપર જગ્યા આવી જો, એકદમ મસ્ત કાફે આવ્યું બધું, ફૂલે ફૂલ મોજ ભાઈ. જોઈ લ્યો, આ માહોલ સરસ છે, સારું જો, ટાઉન સરસ છે.
મેગા મામા.
આ જગ્યા સારી છે, લ્યો. બધાને ધોળી ચામડી વાળા છે, સ્કિન વ્હાઈટ સ્કિન. આમણે જ સહી ખાલી નોઝ. જોઈ લો, મસ્ત છે, જો. જોઈ લ્યો ભાઈ, શું જો ક્લીન. આ બધા કેફે છે મસ્ત ના, સરસ સ્ટ્રીટ છે આ, the good one. જોયું ક્યાં નીકળ્યું, સમજ્યા? હાલું જ છે બધા. મેં જોયું નથી ભાઈ, હાલ્યા કરે, સમજ્યા? ભાગતે રહો, ભાગતે રહો.
જોઈ લ્યો એ તમને કે ઉસું માળ્યું લંડન બ્રિજ હો ભાઈ, સ્ટેશન. ચાલો, લંડન બ્રિજમાં ટકો જવું પડશે, સમજ્યા છે? ઉપર જવું પડશે, સમજ્યા? બ્રિજ ચડવાનું અહીંયા હાલવાનું બધું ભાઈ, હાલવાનું પોઝિશન. એટલે આ નથી હજી. હજી ભાઈગા, અમે ભાઈગા. જુબલી લાઈન, મને એક જ લાઈન યાદ છે, જુબલી લાઈન, સમજ્યા? અને સ્ટેનમોર લાસ્ટ સ્ટોપ આવવાનું. જોઈ લ્યો ઉપર જો માણસો જો કેટલા આમ જો ખરા આવે હે, દુનિયાભરના માણસો ભાઈ, કેટલા માણસો આવે, વાત જાવ જો તો ખરા. કેટલા મોટા એટલા આ બધું એકલા રખડીને તો કોન્ફિડન્સ થઈ જાય. જોઈ લો, અમારો લાસ્ટ છે અહીંયા સ્ટેનમોર, સમજ્યા? હવે કઈ ટ્રેન આવે જોઈએ હમણાં, ઉપર લખેલ આવે કે સામે, એટલે જો લખેલ લખ્યું સ્ટેનમોર, 3 મિનિટ પછી વળી જો. શ્યોર શ્યોર ભાઈ, હાલ સ્ટેનમોર જાય, સમજો.
This station is Queensbury.
ખાલી થઈ ગયું ભાઈ, કિંગ્સબરી આવી ગયું, ખાલી થઈ ગયું. હવે પછી કેનન પાર્ક ને સ્ટેનમોર એટલે પૂગી જાય અમે. ઢાંટણાન ખુલ જા સિમસિમ. ચલો ભાઈ, સ્ટેનમોર આવી ગયું છે, ફર્સ્ટ ક્લાસ સ્ટેનમોર સ્ટેશન. ચલો ભાઈ, રાતના વાગ્યા 9:30 અને ઇન્ડિયન વાગ્યા છે રાતના 2. નેવર યસ, વેઇટિંગ કરી છે, વેઇટિંગ, રાહ જોઈ છે બસની. ફ્લિપ બસ જો આ રે મળે, આવી બસ આવશે મારી. જો લીલા જો લીલી લીલી કાશ, લીલી કાશ બસ. તો ભાઈ અહીંયા ભિખારી તો હોય છે ને, જો બેટા.
કેળું ઘા કરી દીધું.
सब जगह होता है भाई, ભિખારી તો સબ જગહ મિલતે હૈ. और એને કેળું તો ખાધું નહીં, કેળું ઘા કરી દીધું બોલો બહાર ને, કેમ કે કેળું નહીં ભાવતું, શરદી થઈ ગઈ છે એવું લાગ્યું અમને. એટલે હમણાં બસ આવે ને એટલે ફર્સ્ટ ક્લાસ સુવાનું છે અને 12 વાગે લેસ્ટર આરામ.
12:30 બતાવે છે.
હા બાબુ, તો 12 પછી પૂગશું, બીજું હું ત્યાં લેસ્ટર 12 પછી પૂગી જાઉં, એક વાર ઘરે પૂગી જાવ, હાલતા હાલતા મસ્ત ચકાચક સુઈ જાઓ શાંતિથી, હવે ઉઠી જાઓ, મોજે મોજ મોજ.
12:25.
અમારા એક મિત્ર મળ્યા અમને, જો મસ્ત ના ચકાચક બોલો, ગમે ત્યાં ઉતરે ભાઈ, મળે માણા ગમે ત્યાં મળે, દોસ્ત બે મળી જાય એમ જાક ને. શું કે મિત્ર, હાચી વાત ને કે?
હા, બરાબર છે.
તો આમ ગયા ને પાછા આવ્યા, બોલો મળવા અમને.
લાલીભાઈ મળવું પડે ને ભાઈ, કોમેડી માણસ.
પાછા આવ્યા ભાઈ, મોજે મોજ ભાઈ.
મોજે મોજ, રોજે રોજ.
થઈ ગઈ રાત, ઓ હોય 2:30 વાગી ગયા રાતના ઇન્ડિયાના પણ.
હવે બસની રાહ જોઈ મેં જો આ રીતે બેસી લંડન, સમજ્યા? અને રિયલમાં યસ, તું ક્યાં લંડન આવ્યો હતો?
લંડન પહેલી વાર ઉતરો ત્યારે આવ્યો એરપોર્ટથી, અને બીજી વાર લાલીભાઈ લઈને આવ્યા ને ત્યારે બે વાર.
બાકી છે ને 11 મહિના બીજી વાર.
11 મહિનામાં બીજી વાર. હા,
એટલે આપણે લંડનને જો લંડનના દર્શન કરેવા યશને છે ને દર્શન ન થાય, રાણી બોલાવે ને રાણી લંડન રાણી તઈ દર્શન થાય, સમજ્યા?
ત્યારે
એવું વસ્તુ છે અહીંયા. રાણીનો આત્મા બોલાવે.
રાણીની ઈચ્છા મહાન છે.
મારે એવું છે, રાણી ઈચ્છા મહાન છે.
હા,
અને બાકી આમાં ટેન્શન ન લેવાનું, સમજ્યા? મજાની જિંદગી છે, આ જિંદગી જીવવાની છે.
એ તો જ્યારે ભાઈ આવવું હોય ત્યારે અવાય.
આમ જો આમ બેહવાનું એવું ન હરમા કે આ આટલી મોટું છે એટલે ન બેહાય, આ રીતના બેહાય, મજા લેવાય, સમજ્યા કે નહીં? અહીં કઈ આપણને કઈ વ્યવહાર ન સારું પછી મોટું મોટી રાજાની ખુરશી મૂકી, સમજ્યા? મજા લેવાની. અમે બસ હમણાં આવી કે નહીં? હું શું વાર હવે
વાર છે હજી.
વાર છે. હવે બસ આવે હમણાં એટલે બસમાં બેસી જાય. ઓકે, હાલો ભાઈ, ગુડ નાઇટ ને મોજે મોજ ને જમાવટ. Bye bye, tata, see you tomorrow.
આવજો.
<laughs> Tomorrow શું કે ટુમોરો કેવું ભાઈ? કાલને
Tomorrow tomorrow.
Tomorrow છે. ઓકે.